નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આગામી તારીખ સત્યાવીસમી જૂન શુક્રવારે અષાઢી બીજના દિવસે અમદાવાદ શહેરમાં એકસો અડતાલીસમી રથયાત્રા નીકળશે, જેમાં શણગારેલા ગજરાજ મુખ્ય આકર્ષણ હોય છે. રથયાત્રાના ત્રણ દિવસ પહેલાથી ગજરાજ રથયાત્રામાં જોડાઈ શકે કે કેમ તે અંગેનો રિપોર્ટ પોલીસ કમિશનરને આપવાનો હોય છે. તમામ ગજરાજના ફિટનેસ સર્ટી ઇસ્યુ થયા બાદ પોલીસ કમિશનર તેને રથયાત્રામાં જોડાવાની મંજૂરી આપતા હોય છે. આ એક સુરક્ષાલક્ષી પ્રક્રિયા છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલય, જૂનાગઢ સક્કરબાગ ઝૂ, ગાંધીનગર ઇન્દ્રોડા પાર્ક અને રાજ્ય સરકારનું પશુપાલન ખાતું અને અમદાવાદ વન વિભાગની ટીમો રથયાત્રા પૂર્વે અને રથયાત્રા દરમિયાન ગજરાજનું સતત નિરીક્ષણ, સુરક્ષા અને સંભાળ રાખવાની જવાબદારી નિભાવતા હોય છે. સામાન્ય રીતે દર વર્ષે પંદરથી અઢાર જેટલા ગજરાજ રથયાત્રામાં અગ્ર હરોળમાં સામેલ થઈ શોભા વધારતા હોય છે. ગજરાજ જગન્નાથ મંદિર જમાલપુરના આણંદ વડોદરાથી આવતા હોય છે. રથયાત્રા દરમિયાન ગજરાજની સુરક્ષા સૌથી મોટો પ્રશ્ન હોય છે. આગળ અને પાછળ પાંચ ટીમો તેની રક્ષા કરતી અને દેખરેખ રાખતી હોય છે. રથયાત્રા દરમિયાન ગજરાજને કંઈક ખવડાવવું ન જોઈએ. પૈસા હાથીની સૂંઢમાં આપવા ન જોઈએ. પૈસા મહાવતને આપી દેવા જોઈએ. હાથીની નજીક જવું ન જોઈએ, કારણ કે ધક્કામુક્કીમાં હાથીના પગ નીચે આવી જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. પૈસાના સિક્કા હાથી તરફ છૂટા ફેંકવા ન જોઈએ. જો સિક્કો રોડ ઉપર ઊભો રહી જાય તો તે હાથીના પગમાં ખૂંપી જવાનો અને પગ લોહીલુહાણ થઈ જવાની શક્યતા રહેલી છે. ભૂતકાળમાં આવો બનાવ બનેલો છે. હાથી ભડકે તેવી હરકતો પણ ન કરવી જોઈએ. નર હાથીના આંખ અને કાન વચ્ચેની ટેમ્પોરલ ગ્રંથિમાંથી રસ ઝરે તો તેને રથયાત્રામાં ભાગ લેવા દેવામાં આવતો નથી. આ ગ્રંથિમાંથી રસ ઝરે તો હાથી મસ્ત હોય છે, તે ગાંડો થવાની પૂરેપૂરી સંભાવના રહેલી હોય છે. ત્રણ દિવસની ચકાસણીમાં પાંચ ટીમો દ્વારા હાથીઓના ખોરાક, તેની ચાલ, શારીરિક ક્ષમતાઓ, સાયકોલોજીકલ સ્થિતિ વિશે બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવે છે. હાથીનું તાપમાન પણ તપાસવામાં આવે છે. માણસનું તાપમાન સામાન્ય રીતે અઠ્ઠાણુંથી નવ્વાણું ડિગ્રી ફેરનહીટ હોય છે, જ્યારે હાથીનું તાપમાન છન્નું ડિગ્રી ફેરનહીટ હોય છે. જો તેનાથી વધુ તાપમાન હોય તો પણ હાથીને રથયાત્રામાં ભાગ લેવા દેવામાં આવતો નથી.